અમદાવાદમાં મળી સંકલન સમિતિની બેઠક. સંકલન સમિતિની બેઠકમાં સાંસદ, ભાજપ અને કોંગ્રેસના ધારાસભ્યો અને મહાનગરપાલિકાના તમામ વિભાગના વડાઓ ઉપસ્થિત રહ્યા. સંકલન સમિતિની બેઠકમાં જમાલપુરના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ ચીમકી ઉચ્ચારતા કહ્યું કે હવે મારા મત વિસ્તારમાંથી દબાણો દૂર કર્યા તો આંદોલન કરીશ. ખેડાવાલાનો આરોપ છે કે શહેરની ચાલીસ હજાર મિલકતોના દબાણ હટાવ્યા વગર મહાનગરપાલિકા માત્ર જમાલપુરના જ દબાણો દૂર કરે છે અને જો મહાનગરપાલિકાની આવી જ એકતરફી નીતિ રહી તો આગામી દિવસોમાં મહાનગરપાલિકાના અધિકારીઓ સામે આંદોલન કરીશ.
મેં કીધું, તમે આ નહીં કરો તો હું ચોક્કસ આના માટે આંદોલન કરીશ. તમે એક જગ્યાને ટાર્ગેટ બનાવશો, એ જમાલપુર ખાડિયા વિધાનસભાના અંદર જ તમે મકાનો બન્યા છે, ગેરકાયદેસર છે, આખા અમદાવાદ શહેરમાં બન્યા જ નથી એવું થોડી છે. મારા પાસે રિપોર્ટ પ્રમાણે જે આપ્યું, મેં એમને બતાવ્યું કમિશનર સાહેબને, મેં કહ્યું તમારો જ જવાબ છે, ચાલીસ હજારથી વધારે ગેરકાયદેસર બાંધકામ છે અમદાવાદ શહેરના અંદર, તો જે પ્રમાણે નિયમ મુજબ થાય એ પ્રમાણે કરો.